નમસ્કાર મિત્રો, ઘણા સમયથી આપની સમક્ષ લાઈવ ન થવાથી ખેદ વ્યક્ત કરું છું. આજથી રેગ્યુલર લાઈવ માટે ઉપસ્થિત રહીશ. આપ સબ દોસ્તો ફટાફટ જોડાતા રહો અને મારી ચેનલ GK bank zero વનને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, શેર કરો. આપને જીવનને ભણતરને લગતી દરેક અગત્યની અગત્યતા આ લાઈવમાં આપને પીરસવામાં આવે છે. આપ સૌ દોસ્તો ફટાફટ જોડતા જઈએ, જેથી આજે આપણે જોવાના છીએ રૂઢિપ્રયોગો અને તેના અર્થ. રૂઢિપ્રયોગો અને તેના અર્થ ધોરણ આઠ, નવ, દસ સ્ટાન્ડર્ડને અનુરૂપ એવા રૂઢિપ્રયોગો આજે આપણે જોઈશું. પ્રથમ રૂઢિપ્રયોગ છે માથે બેસવું. માથે બેસવું. માથે બેસવું રૂઢિપ્રયોગનો અર્થ છે સામે બેસીને કામનો આગ્રહ રાખવો. સામે બેસીને કામનો આગ્રહ રાખવો. દોસ્તો, દેખાઈ રહ્યું છે?
આયુષ ગામિંગ, નમસ્તે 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 દોસ્તો. સરસ કોમેન્ટ કરતા રહીએ, કોમેન્ટ કરતા રહેજો. આજનો બીજો રૂઢિપ્રયોગ છે ઉતારી પાડવું. બીજો રૂઢિપ્રયોગ છે ઉતારી પાડવું. ઉતારી પાડવું. ઉતારી પાડવું રૂઢિપ્રયોગનો અર્થ છે માન ભંગ કરવો. માન ભંગ કરવો. આગળનો રૂઢિપ્રયોગ છે નાદ લાગવો. નાદ લાગવો રૂઢિપ્રયોગનો અર્થ છે ધૂન લાગવી. ધૂન લાગવી. દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સરસ મજાના એવા રૂઢિપ્રયોગો અહીંયાથી હું આપને પરીક્ષામાં પૂછાય એવા રૂઢિપ્રયોગો રજૂ કરી રહી છું. નાદ લાગવો, ધૂન લાગવી. ઓળઘોળ થવું. ઓળઘોળ થવું. ઓળઘોળ થવું રૂઢિપ્રયોગનો અર્થ છે ન્યોછાવર થવું. ન્યોછાવર થવું. આ રૂઢિપ્રયોગને તમે વાક્યમાં વાપરી શકો છો. આગળનો રૂઢિપ્રયોગ છે જીવ ઊંચો થવો. જીવ ઊંચો થવો રૂઢિપ્રયોગનો અર્થ છે ઉચાટ કે ચિંતા થવી. ઉચાટ કે ચિંતા થવી. આગળનો રૂઢિપ્રયોગ છે નિશાન ઊંચું રાખવું. નિશાન ઊંચું રાખવું. નિશાન ઊંચું રાખવું રૂઢિપ્રયોગનો અર્થ છે લક્ષ્ય કે ઉદ્દેશ, લક્ષ્ય કે ઉદ્દેશ ચડિયાતો રાખવો. લક્ષ્ય કે ઉદ્દેશ ચડિયાતો રાખવો. નિશાન ઊંચું રાખવું રૂઢિપ્રયોગનો અર્થ છે લક્ષ્ય કે ઉદ્દેશ ચડિયાતો રાખવો. આગળનો રૂઢિપ્રયોગ છે ચોકી કરવી. ચોકી કરવી રૂઢિપ્રયોગનો અર્થ છે દેખભાળ કરવી. ચોકી કરવી રૂઢિપ્રયોગનો અર્થ છે દેખભાળ કરવી. આગળનો રૂઢિપ્રયોગ છે માથું ધૂણાવવું. માથું ધૂણાવવું રૂઢિપ્રયોગનો અર્થ છે હા કે નામાં ઈશારો કરવો. હા કે નામાં ઈશારો કરવો. હા કે નામાં ઈશારો કરવો. આગળનો રૂઢિપ્રયોગ છે ભેજામાં ભૂસું ભરાવવું. આગળનો રૂઢિપ્રયોગ છે ભેજામાં ભૂસું ભરાવવું. ભેજામાં ભૂસું ભરાવવું. આ રૂઢિપ્રયોગનો અર્થ છે મગજમાં ખોટો વહેમ ભરાવવો. મગજમાં ખોટો વહેમ ભરાવવો. આગળનો રૂઢિપ્રયોગ છે વટ પડી જવો. વટ પડી જવો. વટ પડી જવો રૂઢિપ્રયોગનો અર્થ છે મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી. મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી. વટ પડી જવો રૂઢિપ્રયોગનો અર્થ છે મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી. આગળનો રૂઢિપ્રયોગ છે હલ્લો કરવો. હલ્લો કરવો આ રૂઢિપ્રયોગનો અર્થ છે ગુસ્સે થઈ હુમલો કરવો. ગુસ્સે થઈ હુમલો કરવો.
હલ્લો કરવો રૂઢિપ્રયોગનો અર્થ છે ગુસ્સે થઈ હુમલો કરવો. આગળનો રૂઢિપ્રયોગ છે ટાંકણા ટીચવા. આગળનો રૂઢિપ્રયોગ છે ટાંકણા ટીચવા. ટાંકણા ટીચવા રૂઢિપ્રયોગનો અર્થ છે સતત ટોક ટોક કરવું. સતત ટોક ટોક કરવું. ટાંકણા ટીચવા રૂઢિપ્રયોગનો અર્થ છે સતત ટોક ટોક કરવું. ઉંબરે ઊભવું. ઉંબરે ઊભવું રૂઢિપ્રયોગનો અર્થ છે અલગ થઈ જવું. અલગ થઈ જવું. ઉંબરે ઊભવું રૂઢિપ્રયોગનો અર્થ છે અલગ થઈ જવું. આગળનો રૂઢિપ્રયોગ છે ખોટું લાગવું. ખોટું લાગવું રૂઢિપ્રયોગનો અર્થ છે માઠું લાગવું. માઠું લાગવું યાને કે દુઃખ થવું. ખોટું લાગવું એનો રૂઢિપ્રયોગનો અર્થ છે માઠું લાગવું, દુઃખ થવું. આગળનો રૂઢિપ્રયોગ છે મોંમાં ઘી સાકર. મોંમાં ઘી સાકર રૂઢિપ્રયોગનો અર્થ છે સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. આગળનો રૂઢિપ્રયોગ છે ભારે હૃદયે. ભારે હૃદયે રૂઢિપ્રયોગનો અર્થ છે દુઃખી હૃદયે. દુઃખી હૃદયે. ભારે હૃદયે, દુઃખી હૃદયે. આગળનો રૂઢિપ્રયોગ છે આંખ ભીની થવી. આંખ ભીની થવી આ રૂઢિપ્રયોગનો અર્થ છે લાગણીસભર થવું. લાગણીસભર થવું.
આંખ ભીની થવી રૂઢિપ્રયોગનો અર્થ છે લાગણીસભર થવું. આગળનો રૂઢિપ્રયોગ છે કરી છૂટવા તૈયાર રહેવું. કરી છૂટવા તૈયાર રહેવું. આ રૂઢિપ્રયોગનો અર્થ છે મદદ કરવા તૈયાર રહેવું. મદદ કરવા તૈયાર રહેવું. આગળનો રૂઢિપ્રયોગ છે ધુઆ ફુઆ થવું. ધુઆ ફુઆ ધુઆ ફુઆ થવું. આ રૂઢિપ્રયોગનો અર્થ છે મનમાં ગુસ્સે થવું. મનમાં ગુસ્સે થવું. આગળનો રૂઢિપ્રયોગ છે ધુઆ ફુઆ થવું, મનમાં ગુસ્સે થવું. છુટકારો થઈ જવો. છુટકારો થઈ જવો. આ રૂઢિપ્રયોગનો અર્થ છે મુક્ત થઈ જવું. મુક્ત થઈ જવું. આગળનો રૂઢિપ્રયોગ છે ધ્યાન હટી જવું. ધ્યાન હટી જવું. આ રૂઢિપ્રયોગનો અર્થ છે નજર ખસી જવી. નજર ખસી જવી. ધ્યાન હટી જવું રૂઢિપ્રયોગનો અર્થ છે નજર ખસી જવી. આગળનો રૂઢિપ્રયોગ છે ડોકિયું કરવું. ડોકિયું કરવું. આ રૂઢિપ્રયોગનો અર્થ છે ઉપર ઉપરથી જોઈ લેવું. ઉપર ઉપરથી જોઈ લેવું. ડોકિયું કરવું રૂઢિપ્રયોગનો અર્થ છે ઉપર ઉપરથી જોઈ લેવું. આગળનો રૂઢિપ્રયોગ છે વિષાદ ડોકાવવું. વિષાદ ડોકાવો.
વિષાદ ડોકાવો રૂઢિપ્રયોગનો અર્થ છે ગભરામણ થવી. ગભરામણ થવી. વિષાદ ડોકાવો રૂઢિપ્રયોગનો અર્થ છે ગભરામણ થવી. આગળનો રૂઢિપ્રયોગ છે સપનું પૂરું ન કરવું. સપનું પૂરું ન કરવું. આ રૂઢિપ્રયોગનો અર્થ છે ઈચ્છા પૂરી ન થવી. ઈચ્છા પૂરી ન થવી. આગળનો રૂઢિપ્રયોગ છે ખોટ પડવા ન દેવી. ખોટ પડવા ન દેવી. આ રૂઢિપ્રયોગનો અર્થ છે ઓછપ આવવા ન દેવી. ઓછપ આવવા ન દેવી. ઓછપ આવવા ન દેવી, ખોટ પડવા ન દેવી. રૂઢિપ્રયોગનો અર્થ છે ઓછપ આવવા ન દેવી. આગળનો રૂઢિપ્રયોગ છે નામને રૂપ મિથ્યા થવું. નામને રૂપ મિથ્યા થવું. નામને રૂપ મિથ્યા થવું. આ રૂઢિપ્રયોગનો અર્થ છે નિર્મોહી થઈને જીવવું. નિર્મોહી થઈને જીવવું. દોસ્તો, આજના રૂઢિપ્રયોગ આપણે જોઈ રહ્યા છે. માથે બેસવું, સામે બેસીને સામે બેસીને કામનો આગ્રહ રાખવો, ઉતારી પાડવું. આ રૂઢિપ્રયોગનો અર્થ છે માનભંગ કરવું. નાદ લાગવો રૂઢિપ્રયોગનો અર્થ છે ધૂન લાગવી. અડધોડ થવું રૂઢિપ્રયોગનો અર્થ છે ન્યોછાવર થવું. જીવ ઊંચો થવો રૂઢિપ્રયોગનો અર્થ છે ઉચાટ કે ચિંતા થવી. નિશાન ઊંચું રાખવું રૂઢિપ્રયોગનો અર્થ છે લક્ષ્ય કે ઉદ્દેશ ચડિયાતો રાખવો. ચોકી કરવી રૂઢિપ્રયોગનો અર્થ છે દેખભાળ કરવી. માથું ધૂણાવવું રૂઢિપ્રયોગનો અર્થ છે હા કે નામાં ઈશારો કરવો.
ભેજામાં ભૂસું ભરાવવું રૂઢિપ્રયોગનો અર્થ છે મગજમાં ખોટો વહેમ ભરાવવો. વટ પડી જવો રૂઢિપ્રયોગનો અર્થ છે મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી. હલ્લો કરવો રૂઢિપ્રયોગનો અર્થ છે ગુસ્સો થઈ હુમલો કરવો. ટાંકણા ટીચવા રૂઢિપ્રયોગનો અર્થ છે સતત ટોક ટોક કરવું. ઉંબરે ઊભવું રૂઢિપ્રયોગનો અર્થ છે અલગ થઈ જવું. ખોટું લાગવું રૂઢિપ્રયોગનો અર્થ છે માઠું લાગવું, દુઃખ થવું. મોંમાં મોંમાં ઘી શક્કર રૂઢિપ્રયોગનો અર્થ છે સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. ભારે હૃદયે રૂઢિપ્રયોગનો અર્થ છે દુઃખી હૃદયે. આંખ ભીની થવી આંખ ભીની થવી રૂઢિપ્રયોગનો અર્થ છે લાગણીસભર થવું. કરી છૂટવા તૈયાર રહેવું રૂઢિપ્રયોગનો અર્થ છે મદદ કરવા તૈયાર રહેવું. ધુઆ ફુઆ થવા રૂઢિપ્રયોગનો અર્થ છે મનમાં ગુસ્સે થવું. છુટકારો પ્રાપ્ત થવો રૂઢિપ્રયોગનો અર્થ છે મુક્ત થઈ જવું. ધ્યાન હટી જવું રૂઢિપ્રયોગનો અર્થ છે નજર ખસી જવી. ડોકિયું કરવું ઉપર ઉપરથી જોઈ લેવું. વિષાદ ડોકાવવો રૂઢિપ્રયોગનો અર્થ છે ગભરામણ થવી.